અત્યારે સિંગતેલ અને સાઈડ તેલ ની અંદર સામા સમા જોવા મળી રહી છે અત્યારે સિંગતેલ ની પરિસ્થિતિ ખાસ કરીને જોવા જઈએ તો સિંગતેલ સાતમ આઠમ પછી વરસાદની સિઝન અને વરસાદ પૂરું પડતા એક વખત એક તબક્કે સિંગતેલની અંદર થી સો રૂપિયા જેવો ભાવ વધારો આવેલો હતો પણ વાતાવરણ યોગ્ય પ્રમાણમાં ખુલી જતા અને મગફળી નવી આવક ઝડપથી થઈ જશે એવી આશાવાદે સિંગતેલની અંદર ફરીથી ભાવ ઘટાડાનો દોર ચાલુ થયો છે અને ફરીથી સિંગતેલ છેલ્લા ત્રણ ચાર દિવસની અંદર પિંચોતેર રૂપિયા જેવો ભાવ ઘટાડો જોવા મળી રહ્યો છે એની સામે તેલની અંદર જોવા જઈએ તો તેલની અંદર અત્યારે પાઇપલાઈન બિલકુલ ખાલી છે કપાસિયા તેલની પરિસ્થિતિ અતિશય નાજુક હોવાને કારણે કપાસિયા તેલ દસ કિલોની અંદર છેલ્લા પંદર વીસ દિવસની અંદર દોઢસો રૂપિયા જેવી ખૂબ તેજી આવેલી છે અને ડબ્બે બસોથી સવા બસો રૂપિયા જેવો કપાસિયા તેલનો ભાવ વધારો આવેલો છે આ ઉપરાંત પામોલીન તેલની અંદર પણ સોથી દોઢસો રૂપિયા જેવો ભાવ વધારો આવેલો છે પામોલીન તેલમાં ગઈકાલને આજ વચ્ચે જ ફક્ત સાહીઠ રૂપિયા જેવી તેજી જોવા મળી રહી છે આવી બધી તેજી જોવાનું કારણ કારણ જોવા જઈએ તો એ ભાવ ઇમ્પોર્ટરે સિન્ડિકેટ કરેલી છે એવું દેખાઈ રહ્યું છે આ ઉપરાંત પામલીન તેલમાં ડ્યુટી આવવાની વાત હતી એને કારણે પણ ઇમ્પોર્ટરે માલની વેચવાલી બિલકુલ બંધ રાખેલી હતી એને કારણે પાઇપલાઈન બિલકુલ ખાલી હોવાને કારણે લોકોએ અનાપ ભાવે તેલની ખરીદી કરેલી હતી એને કારણે ભાવ વધારો જોવા મળી રહ્યો છે કપાસિયા તેલના ડબ્બાનો ભાવ અત્યારે અઢારસો રૂપિયાનો ડબ્બાનો ભાવ છે અઢારસોથી અઢારસો ને પચાસ રૂપિયાના ભાવમાં કપાસિયા તેલ જૂનો ડબ્બો અને નવો ડબ્બો અત્યારે ઓગણીસો રૂપિયામાં મળી રહ્યો છે એની સામે પામોલીન તેલનો ડબ્બો સત્તરસો રૂપિયા જૂનો ડબ્બો નવો ડબ્બો સત્તરસો ને પચાસ થી સાહીઠ રૂપિયા અને તેલ તેલનો ડબ્બો પંદર ની અંદર પંદરસો થી લઈને સોળસો પચાસ સુધી પંદર નો ડબ્બો જોવા મળી રહ્યો છે